તો મિત્રો, આપણે સમોસા લીધા છે અને અહીંયા મજા છે.
સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજ જવું છે આપણે ખૂંખાર મેલડીમાં બારેજા ધામમાં બહુચરના સાનિધ્યમાં અને માં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. તો રવિવારનો દિવસ છે અને આજનો તો દિવસ કંઈક કહેવા જેવો લાગે છે અને માતાના સાનિધ્યમાં જવું છે, માતાના દર્શન કરવા જવું છે, માતાના પ્રવચન સાંભળવા જવું છે અને માતાના જે શબ્દથી આપણે આખો અઠવાડિયું મસ્ત જાય તેવા શબ્દો સાંભળવા જવું છે. તો ચાલો તમે પણ સાંભળવાને ત્યાં તમે પણ દર્શન કરજો, આપણે પણ દર્શન કરીએ છીએ. તો તમે બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો, તો લાસ્ટ સુધી બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો અને આપણે પૂરો વીડિયો ત્યાં બ્લોગ બની જશે અને ત્યાં પણ માતાના દર્શન થશે અને કોઈક શબ્દ પણ સાંભળવા મળશે. તો જય માતાજી. ચાલો જઈએ આપણે બારેજા ધામ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં.
તો મિત્રો, આપણે હવે ચડી ગયા છીએ બારેજા હાઈવે ઉપર, એટલે આ જાય છે બારેજા. અને હવે થોડીક જ વારમાં ત્યાં માના સાનિધ્યમાં પહોંચી જઈશું. ખૂંખાર મેલડીના મંદિરે દર્શન કર્યું, ત્યારે ગાદીના દર્શન કરશું. તો ચાલો બને રહેજો બ્લોગ વિડીયોમાં. બારેજાના આ છે બારેજાનો રસ્તો અને આ છે બારેજા, અને અહીંયાથી હવે થોડુંક જ બાકી છે. જ્યાં સાનિધ્ય માતાનું ભરાય છે અને ત્યાં લાખો લોકોની પબ્લિક જોવા મળશે. તો ચાલો પહોંચીએ આપણે હવે ત્યાં. એ બારેજા તો પહોંચી ગયા છે. બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં.
તો જય મેલડી માતા, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. આપણે પહોંચી ગયા છીએ માના સાનિધ્યમાં. તો જોઈ શકો છો અહીંયા કેટલું પબ્લિક છે. તો માના રવિવાર ભરવા લોકો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવેલા છે. અને જો માનતામાં શ્રીફળનો અહીંયા જે માનતામાં માનવામાં આવી શ્રીફળ કેટલા છે, તો માતાની દયા હોય તો જ આટલી માનતા માનવાથી કામ થયું હોય ત્યારે આટલા શ્રીફળ હોય. તો જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો, શ્રદ્ધાળુઓ આવી ગયા છે દૂર દૂરથી લોકો અને હું પણ પહોંચી ગયો છું માના સાનિધ્યમાં અને માતાજીના ભુવાની એન્ટ્રી થાય છે. તો એન્ટ્રી માટે લોકો શ્રદ્ધાળુઓ આકર્ષિત રાહ જોઈ રહ્યા છે માતાજીની. તો ખુદ મેલડી માતા એન્ટ્રી છે.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આવી ગયા પાર્કિંગમાં રિક્ષાએ અને હવે આપણે નીકળશું. દર્શન તો થઈ ગયા. જય માતાજી, જય બહુચરમાં, જય મેલડીમાં. તો હવે આપણે નીકળશું બજાર સાઈડ.
મિત્રો, આપણે દર્શન કરીને અહીંથી નીકળી ગયા છીએ બારેજા બજારમાં. તો બારેજાની બજાર આવી ગઈ છે અને હવે નીકળ્યા છે. તો અહીંના ફેમસ મિની સમોસા છે, તો ચાલો મિની સમોસા ખાઈને હવે ઘરે જઈશું. તો બન્યા રહો. મિની સમોસા અહીંયા મળે છે, તો ત્યાં પણ તમને લઈ જાઉં. તો આ છે બારેજાનો રસ્તો છે. અત્યારે બાજુમાં નવજીવન છે, અહીંયા નવજીવન છે અને અહીંયા ચોકડી પડે છે. અહીં મેળી માતાનું મંદિર છે, જોડી સોડા શોપ અને નૂતન વિદ્યાલયની સામે જ ગુપ્તા સમોસા. તો મિત્રો, આપણે સમોસા લીધા છે અને ગુપ્તા સમોસા. અહીંયા મજા છે. બહાર જાઓ, સમોસા લીધા છે, સમોસા ખાઈએ.
તો હવે આપણે પહોંચી જાય છીએ ઘરે. એમાં ખૂખાર મેલડી બહુચરમાના દર્શન કરી બહાર નીકળીને હવે આપણે પહોંચી જાય છે ઘરે. તો જય માતાજી મિત્રો, અમારો આ બ્લોગ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ખૂંખાર મેલડીમાં, રામવાળી મેલડીમાં, જય બહુચર માતા. તો મળીએ ફરી નવા બ્લોગ વિડીયો.